જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. ને તો હું વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો કેવો તે પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો ધવાડા કાઢે કે તો ધવાડા આવતા કેમ ન આવતા કંઈ ખબર નહીં ભાઈ. કેનાલનું પાણી ટાઢું છે અત્યારની હવાની પરમાને સૂર્યદાદા નીકળી ગયા છે. તો જો પાણી વાળી છે આપણે, તો એક ઢાબળો છે ને એક પાવડો ને હું છું. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. ટાઈટ તો બહુ છે હાલ. તો હાલો પછી મળી. જો મિત્રો સામે ધવાડા કાઢે જો, કેમ કે આ પાણી કેનાલનું ટાઢું હોય કે નહીં એટલે ધવાડા કાઢે છે ને ઝાખું ઝાખું બતાવતું છે. જો તમને બતાવું તો જો આ ઝાખું ઝાખું બતાવીને ન્યા તો સુરત દાદા પણ આપણે નીકળી ગયા છે. જુઓ તો અત્યારે વાગી ગયા છે 7:40 થઈ ગઈ છે. કારણ આપણે પાણી વાળી છે. તો હાલો પછી મળી. ફેમિલી અત્યારે વાગી ગયા છે 12 ને જો આપણે ધાણા આટા મારી છે, આટાને મારતો નાખો જોવા ગઈ તો પાણી પૂગી જાય છે કે હરખું મિલેટ ઉપર ગોઠવેલું છે એટલે. તો જો સવારે આપણે ઓલા રસ્તા પાસે હતા તો અત્યારે પૂગી ગયા છે આ લીમડા પાસે. તો અત્યારે કેમ કે ડીમ લાઇટ હોય કે નહીં એટલે થોડુંક ઓછું પાણી આવે કેનાલનું, ને ફૂલ લાઇટ હોય તે ફૂલ પાણી આવે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને તમારા મિત્રોને શેર કરી નાખજો વિડીયો, એટલે એ પણ મારો વ્લોગ જોઈ શકે. ને ચેનલમાંથી પહેલી વાર આવે ને તો લાઈક કરી નાખજો એક વિડીયોમાં, તો ને નાનકડામાંથી કમેન્ટ કરી નાખજો સારી. તો હાલો પછી.
તો મિત્રો અત્યારે વાગી જશે 5:30 ને હવે જાય છે ઘરે. જો સીલું બેન માથે ઠેલો લઈને જાય છે. કા સીલું બેન, એટલું બધું હું લીધું? બકાલું છે. આગળ બન્યા રહેજો મિત્રો. જો સીલુબેન ને કાજુબેન હાલે હાલે જ રાખ્યું મિત્રો. હા જો મિત્રો બોવડી છે પણ બોર નથી. બકાલુમાં શું છે? હેની હેની ભાજી છે? પાલકની, પાલકની. આગળ બન્યા રહેજો મિત્રો. તો મિત્રો બધા હાલા આવે છે ને મેં બે બેન આગળ જ મિત્રો. આગળ બન્યા રહેજો ને ઘડીએ ઘડીએ કહું છું મિત્રો. જો પૂના બાપાનું ઘર છે. તો મિત્રો હવે એવડા નેદાઈ જશે કાશીલબેન ને આગળ બન્યા રહેજો મિત્રો. ને હવે તો બધા જાય છે કા કાશીબેન? તો મિત્રો શીલુબેન ને આરતીબેન એવડામાં નેદે છે કા શીલુબેન? આરતીબેન હતી ને નેદતા લાગે. આજ રજા પડી કા આરતીબેન? તો અમે આગળ છીએ.
અત્યારે વાગી જશે 2:30 ને મિત્રો જો હવે બધા નેદવા મીડા છે. આગળ છે, હું પાછળ છું મિત્રો. વિડીયો ઉતારતી હતી પાછળ જ મિત્રો. આગળ બન્યા રહેજો. જો મિત્રો અત્યારે અમે બધાએ ખાઈ લીધું છે ને હવે જો આ બધા બેહવા આવ્યા છે કાશીલું બેન. આગળ બન્યા રહેજો મિત્રો. ને જો ખાટા કાતરા ખાઈ છે મિત્રો. મને તો કાંઈ બહુ ઝાઝા જીરા ને સીલુબેન ને જીરા કાશીલું બેન એને બહુ વધારે જીરા. અમે અમારે પહેલા ધોડા ધોડ વી એવી હતી એટલે એને જીરા છે. આગળ બન્યા રહેજો. તો મિત્રો કાજીબેન આગળ છે, અમે બે બેન પાછળ છીએ. કાશીલું બેન ને આરતી બેન પાછળ છે. કા આરતી બેન પાછળ શું કરો છો? લીધે રાખો સાડા બધા. ખડ વધારે આવી ગયું છે. જો મિત્રો આમાં નીકળ્યા અરોડા છે માંડવીના, કોક કોક છે આમાં તક તક વધારે આવી જાય છે. આગળ બન્યા રહેજો. પુના બાપાની ના આવ્યા છે. તો મિત્રો આપણે આવ્યા છીએ મૂલે ના એવડામાં નેદવાનું છે. જો મિત્રો અહીંયા શીલુબેન ને આરતીબેન ને કાશી આરતીબેન જો શીલુબેન અરોડા ખેંચે છે. આગળ બન્યા રહેજો. જો મિત્રો હવે જઈએ છીએ ઘરે, ઘરે જઈએ છીએ પુના બાપાને ઘરે. હવે એવડા ને જઈ જશે. જો મિત્રો આરતીબેન જાય છે. જો મિત્રો કૂતરું પણ જાય છે. આગળ બન્યા રહેજો. લાઈક ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ભૂલતા નહીં. ઠેઠ લગન વિડીયો જોજો.
એટલે અત્યારે વાગી ગયા છે 9 ને જો આપણે કેનલનું પાણી છે એટલે આપણે ધાણા હજી પાઈએ છીએ. તો જો આ પાવડો છે ને આ ધાણાના ખાલી બે ટા, પછી આ થોડીક અમથી ડુંગળી છે એમાં વાળવાની છે. તો લાઇટ તો ફોનમાં નહીં થતી હોય, કેમ કે આ બત્તીથી છે, બત્તીથી પછી કરી છે. જો તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. આજ રાતે તો મજા આવશે પાણી વાળવાની. અત્યારે નીકળી જાય, બહુ ટાઢું હોય કેનલનું ને અત્યારની પાસે લાઇટ પણ ફૂલ હોય એટલે પાણી પણ ફૂલ આવતું હોય. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી જો આપણે આવ્યા છીએ નાકો જોવા, નાકો જોવાની પાણી જોવા આવ્યા છીએ. તો પાણી જે એટલે પૂગી ગયું છે ઘડીક વારમાં, કેમ કે જો ઠેઠ સામે હેઠો છે, ખુરશી બતાતી છે, જરી ખુરશી છે. તો નાની ઠેઠ એટલે એ પૂગતા કાંઈ વાર ન લાગી, 2 થી 3 મિનિટ સુધીમાં એ તો પૂગી ગઈ હોત. તો એટલો આગળ છે. પછી આ જો બાજુની ડુંગળી છે ને એ પછી આપણે એમાં પાણી વાળવાનું છે. તો ઝાકળ જેવું આવું મળ્યું છે, ટાઈટ વાય છે ફૂલમ ફૂલ. તો પણ આપણે પાણીમાં પગ મૂકી એટલે વાંધો કાંઈ નહીં આવે, કેમ કે આપણે પહેરેલા છે વોલ બૂટ, વોલ બૂટ પહેરેલા છે ને એક ધાબળો છે આપણી પાસે, એટલે કાંઈ ટાઈટ તો એટલી બધી લાગશે નહીં. તો એ જોયું છે આગળ. તો આની પછી હજી કાંજી પાવાની છે, હજી આખી રાત પાણી વાળવાનું છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ડુંગળીમાં પાણી શરૂ કરી નાખ્યું છે. જો કેટલા પૂગી ગયું ઘડીક વારમાં તો ચોથા જ આવી. અરે તો જો એટલે પૂગી ગયું છે. તો આ આપણે આ છેલ્લે રાખવાનું છે. તો આ ધાણાનો કેરો છે લાંબો, તો પછી જો આ બે સુધી છે, પછી ટુકડા ટુકડા આવશે ડુંગળીમાં. તો પછી આપણે બંધ કરવા જવાનું છે ઠેઠ સામે.
જો તે ઠેઠ સામે ઓલે આપણે ટમકું બતાવી ના, તો ત્યાં જવાનું છે. તો આ સુધીમાં પાણી પછી હમાય નહીં ને એને પાછળ સામે તૂટી જાય. તો આપણે આ એ રાખ્યું છે એક નાકો વધારીને, તો આ નાકામાં આપણે પછી જઈને જવા દેવો, ડુંગળીમાં પવાઈ દે, પછી આમાં જવા દઈને પછી સામે બંધ કરી દેવું. એટલે માથે કાંજી છે આપણે, એમાં આપણે વાળવાનું થાય 8 વીઘામાં. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો, ઘડી ઘડીકમાં કહું છું કેમ કે આજ મજા આવી જશે Vlog જોવાની. તો હાલો પછી મળીએ.